નમસ્કાર દોસ્તો, આજની વાર્તાનું કથાતત્વ એ મિર્ઝા ગાલિબ સાથે જોડાયેલી કેટલીક લોકકથાઓ પર આધારિત છે. આ ઘટના 18મી શતાબ્દીની છે. એક વખત બને છે એવું કે દિલ્હી દરબારના સભાખંડની અંદર બહાદુર શાહ જફર મિર્ઝા ગાલિબને એક કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે નિમંત્રણ પાઠવે છે. ગાલિબને મુગલ ફરમાન આવે છે, ગાલિબ વાંચે છે અને પોતે આ કાર્યક્રમમાં જવા માટે તૈયાર થાય છે. હવે ગાલિબના મિત્રો એમને સૂચના આપે છે કે તું બાદશાહના દરબારમાં જા છો તો તું આવા વસ્ત્રો પહેરીને ના જા, તારી ટોપી ફાટેલી છે, તારા કપડાં જર્જરિત છે, અમે તને કોઈના નવા કપડાં લઈ આવીએ અને તને પહેરાવીએ અને તું એવી રીતના બાદશાહના દરબારમાં જા. પરંતુ ખુમારીવાળા ગાલિબે આ વાત પોતાના મિત્રોની સ્વીકારી નહીં. એણે ના કહી કે નહીં, હું જેવો છું એ જ રૂપમાં બહાદુર શાહ જફરના દરબારમાં હાજર થવા માગું છું. અને એક બીજી વાત પણ સરસ મિર્ઝા ગાલિબ કહે છે એમના મિત્રોને કે દોસ્તો, આજે બાદશાહનું ફરમાન આવ્યું છે, મને શિરકત કરવા માટે કહ્યું છે, મને નિમંત્રિત કર્યો છે, તો એમાં મને નિમંત્રિત કર્યો છે એટલે કે મિર્ઝા ગાલિબને, મિર્ઝા ગાલિબના કપડાને નિમંત્રિત નથી કર્યા. એમના મિત્રો ઘણું બધું સમજાવે છે, પણ ગાલિબ એકના બે નથી થતા. અને સમય આવે ગાલિબ એમનો એ જ ઢંગ, એ જ વેશભૂષામાં એ બહાદુર શાહ જફરના દરબાર હોલમાં જાય છે. દ્વારપાળ ગાલિબને અટકાવે છે કે તમે ક્યાં જાઓ છો? આવા મુફલિસ માણસોને અંદર પ્રવેશ નથી. ઘણું ઉદ્ધતાઈથી એમની સાથે વર્તન કરવામાં આવે છે. એટલે ગાલિબ પોતાના ફાટેલા ખીચામાંથી બાદશાહ બહાદુર શાહ જફરનો જે પત્ર હતો એ લિફાફો એના હાથમાં આપે છે કે જો મને બાદશાહનું નિમંત્રણ છે, હું એનો મહેમાન છું, મને તમને અંદર આવવાની મનાઈ ન કરી શકો. પરંતુ જેમ સુદામાની પરિસ્થિતિ થઈ હતી કૃષ્ણના દરબારમાં, એના દ્વારની અંદર, એ જ પરિસ્થિતિ મિર્ઝા ગાલિબની થાય છે. પેલા દ્વારપાળો કહે છે કે તું ક્યાં એક મુખલિસ, એક ભિક્ષુક અને ક્યાં બહાદુર શાહ જફર, અને એક કાગળ મિર્ઝા ગાલિબના હાથમાં આપીને એને કાઢી મૂકે છે. મિર્ઝા ગાલિબ વિલા મોઢે પરત ફરતા હોય છે. એમના મિત્રો રસ્તામાં એને મળે છે અને કહે છે કે ગાલિબ, અમે તને કહ્યું હતું ને કે આ વેશભૂષાની અંદર તને બહાદુર શાહ ઝફરના મહેલની અંદર પ્રવેશ નહીં મળે, પણ તું અમારી એક વાત ન માન્યો. એટલે ગાલિબે કહ્યું, કંઈ વાંધો નહીં, મારી ભૂલ થઈ ગઈ. હવે તમે એવું કરો કે મારા માટે એ બાદશાહના દરબારમાં શોભે એ પ્રકારના વસ્ત્રોની વ્યવસ્થા કરી આપો. મિત્રો લાગણીશીલ હતા, એને તુરંત બાદશાહના દરબારમાં જે લિબાસ પહેરવો જોઈએ એ તમામ પ્રકારનો લિબાસ, એ વસ્ત્ર પરિધાન એ ગાલિબને પહેરાવીને તૈયાર કરે છે. અને એક લખનૌની ઘરાનાના કોઈ મશહૂર શાયર હોય, ગાલિબને એવી રીતના તૈયાર કરે છે. અને ગાલિબ ફરી એ જ બજારમાં એ દરબારના દ્વાર ઉપર પહોંચે છે. થોડા સમય પહેલાં જે દ્વારપાળે ધક્કા મારીને કાઢી મૂક્યા હતા ગાલિબને, એ દ્વારપાળો ત્યાં જ ઊભા હોય છે. અને જેવા ગાલિબ એ નવા પરિધાનની અંદર, એ નવી વેશભૂષાની અંદર એ આવતા હોય છે, ત્યારે દ્વારપાળો ઝૂકી ઝૂકીને સજદા કરે છે અને સલામ ભરે છે અને એને આગતા સ્વાગતા કરે છે. ગાલિબ અચંબિત થઈ જાય છે કે આ એ જ માણસો છે, થોડી પળો પહેલાં મને ધક્કા મારીને કાઢી મૂક્યો હતો. પછી ગાલિબ પોતાના ઝરકસી જામામાંથી બહાદુર શાહ જફરનું જે નિમંત્રણ પત્ર હતું, જે શિરકતનામા હતું, જે શિરકતનું ફરમાન હતું, એ પેલા દ્વારપાળને દેખાડે છે. ત્યારે દ્વારપાળ શરમ સાથે, ક્ષમાયાચના સાથે કહે છે કે ગુસ્તાખી માફ જનાબ, હમણાં થોડી વાર પહેલાં જ એક ભિખારી આવ્યો હતો આ પ્રકારનો પત્ર લઈને. મને લાગે છે કે ભિખારીએ કોઈનો પત્ર ચોર્યો હશે, પણ આપ તો અમારી મહેફિલનું નૂર છો, આપ પધારો. ગાલિબને આશ્ચર્યનો પાર ન રહ્યો. એ આ બધા અપમાનો અને સ્વાગતોને સાથે લઈને દરબાર હોલમાં પ્રવેશે છે.
બહાદુર શાહ જફરની સરસ મજાની મહેફિલની મિર્ઝા ગાલિબ શોભા વધારે છે અને સરસ મજાના મુશાયરાનું આયોજન થાય છે. અને બહાદુર શાહ જફર માટે ગાલિબની ગઝલો નવી ન હતી. આ મુશાયરાનો કાર્યક્રમ પૂરો થાય છે ત્યારબાદ દાવત ચાલુ થાય છે. બધાને એકસાથે સરસ મજાની રાજવી ઠાટફાટમાં જમવા બેસાડે છે. બધા સરસ રીતના એ મુગલ સલ્તનનું ભોજન ગ્રહણ કરે છે. હવે ગાલિબ આ બધા કરતાં કંઈક જુદું કરે છે. ગાલિબ એક મીઠાઈ ઉપાડે છે પોતાની થાળીમાંથી, પોતાના ભોજનપત્રમાંથી, અને પોતાની ટોપી ઉપર મૂકે છે. બીજી મીઠાઈ ઉપાડે છે, એ મીઠાઈ છે એ પોતાનું જે અંગરખું હતું એ હીરાજરીત અંગરખાને એ ઘસે છે. થોડી વાર પછી ત્રીજી મીઠાઈ ઉપાડે છે અને એ મીઠાઈને બૂટ ઉપર ઘસે છે. ગાલિબની આ પ્રકારની હરકત જોઈ મુશાયરામાં આવેલા અને શાહી મહેમાનો બધા જોવા માંડે છે કે આ શું કરી રહ્યા છે ગાલિબ. બહાદુર શાહ જફર પણ આ બાબતની નોંધ લે છે. પણ ઘણી વખત શાલીન માણસો કેટલીક ક્રિયાઓને ઉપેક્ષિત કરતા હોય છે, એમ બહાદુર શાહ જફર પણ થોડી વાર માટે કશું કંઈ બોલતા નથી. પરંતુ ગાલિબની આ પ્રવૃત્તિ ચાલુ જ રહી. ભોજન કરવાને બદલે એ મીઠાઈઓ લઈ લઈને પોતાના કપડા ઉપર ઘસે છે, થોડી વાર તો ટોપી ઉપર નાખે છે. એટલે બાદશાહથી રહેવાયું નહીં અને બાદશાહે મિર્ઝા ગાલિબને કહે છે કે જનાબ, યે ક્યા કર રહે હો? એટલે મિર્ઝા ગાલિબ એ તો મિર્ઝા ગાલિબ હતો, શબ્દનો કસબી હતો અને એક ખુમારીવાળો શાયર હતો. એણે હસતા હસતા બહાદુર શાહ જફરને સરસ જવાબ આપે છે કે તમે નિમંત્રણ ગાલિબને નથી મોકલ્યું, ગાલિબના વાઘાને મોકલ્યું છે, ગાલિબની આ કવચ કરેલી વસ્ત્રભૂષાને મોકલ્યું છે. એટલે હું આ ભોજન ન લઈ શકું, કારણ કે તમે મને નિમંત્રિત કર્યો જ નથી. એટલે બહાદુર શાહ જફર પણ વિચારમાં ચડી જાય છે અને કહે છે કે જનાબ, સ્પષ્ટ વાત કરો, હું તમારા આ વાતને સમજી નથી શકતો. ત્યારે સમગ્ર વાત ગાલિબ જે દ્વારપાળોએ, જે ઓરિજિનલ ગાલિબ હતો, જે મૂળ સ્વરૂપમાં ગાલિબ હતો, એ દ્વારપાળે એને સ્વીકાર્યો નહીં. અને પછી માગેલા વસ્ત્રો પહેરીને જ્યારે મિર્ઝા ગાલિબ આવે છે ત્યારે એનું સ્વાગત થાય છે. એટલે વાસ્તવિકતાનું ભાન બહાદુર શાહ જફરને કરાવે છે કે જો તમારે ગાલિબના આકારને જ મળવું હોય, બાહ્ય શિષ્ટાચારને જ મળવું હોય, તો એ અત્યારે હાજર છે. ભીતરનો ગાલિબ તો એ ગલીઓની અંદર છે. એ અપમાનિત થઈને ગયો છે એટલે એ પાછો ન આવે. બાદશાહને પોતાના માણસોની ભૂલ સમજાઈ છે. દોસ્તો, ઘણી વખત આપણે બાહ્ય દેખાવ ઉપરથી, એ પછી સંબંધ હોય કે વ્યક્તિ હોય, એ બાહ્ય દેખાવ ઉપરથી, બાહ્ય ચમક ઉપરથી આપણે અભિભૂત થતા હોય છે. અને જ્યારે એ બાહ્ય કવચ તૂટે છે અને ભીતરનું મૂળ રૂપ જ્યારે તમારી સામે આવે છે, ત્યારે ઘણીવાર આપણે નિરાશ પણ થતા હોઈએ છીએ. ઘણી વખત આવું બનતું હોય છે. એટલે આ સંદેશ ગાલિબ પોતાની વાત ઉપરથી કે જે પણ સ્વીકારો એ મૂળ સ્વીકારો. બાહ્ય જે કંઈ મેકઅપ છે, જે કંઈ થપેડા છે, જે વ્યક્તિત્વ ઉપર લગાડેલા કવચ છે, એ કવચની અંદર રહેલું વ્યક્તિત્વ એ જ સત્ય છે. અને મોટાભાગની દુનિયા આજે કવચ પાછળ પોતાનું જીવન અને આકર્ષણ એની પાછળ વ્યતીત કરતું હોય છે અને એટલા માટે એ વ્યક્તિના મૂળ સ્વરૂપને પારખી નથી શકતા. અને ગાલિબે એ વાત બાદશાહને એક સરસ અંદાજમાં સમજાવી કે બડે બે આબરૂ હોકર નીકળે હે તેરે કૂચે સે હમ. આ ખૂબ પ્રસિદ્ધ શેર ગાલિબે તો અન્ય અનુસંધાને લખ્યું હતું, પરંતુ અત્યારે આ કથાનકની સાથે એટલો જ પ્રસ્તુત છે. ધન્યવાદ.